બે હજાર ચોવીસના રોજ મોરબી મધ્યે જે એક વિધર્મી મહિલા દ્વારા હજરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની વિરુદ્ધમાં જે ઉચ્ચારણો, શબ્દોનો ગેરઉપયોગ કરી અને બે કોમો વચ્ચે વૈમનસ્ય ઊભું કરી અને મુસ્લિમ સમાજની લાગણી દુભાવેલ હતી, તે બાબતે આજે ભુજ મધ્યે બી ડિવિઝનમાં અબ્દુલ સત્તારભાઈ માંજોઠી દ્વારા લેખિતમાં ફરિયાદ કરી અને ફરિયાદ નોંધાવેલ છે. તો સાહેબે પણ બાંયધરી આપેલ છે અને વિશેષમાં અમો આ ફરિયાદમાં બે કોમો વચ્ચેનું વૈમનસ્ય ઊભું થયેલું છે, ત્યારે જે આયોજકો હતા આવા પ્રોગ્રામોમાં આવા વ્યક્તિઓ વિધર્મીઓને ન બોલાવી અને જે આ કૃત્ય થયેલું છે, મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ બે કોમો વચ્ચેના રહમત આલમીન હતા, તે આખી દુનિયાના રહમત આલમીન હતા, ત્યારે ત્યારે આયોજકોએ આવો આયોજન કરી અને મુસ્લિમ લાગણી, મુસ્લિમ સમાજની લાગણી દુભાવેલી છે, સાથે સાથે બે કોમોનો વચ્ચે વૈમનસ્ય ઊભું કર્યું છે, તો તે બાબતે આયોજકો ઉપર પણ ફરિયાદ થાય તેવી અમારી વિનંતી છે.